ચૂંટણી પંચ દ્વારા કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે, જેને લઈ આજે સુરતના આપણે જે કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસના સમર્થકો, કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત છે, તો તેઓ પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહેવા માંગે છે. જી, આપણું નામ?
ધનસુખ ભગવતી પ્રસાદ રાજપૂત, સુરત શહેર કોંગ્રેસ સમિતિનો પ્રમુખ.
જી સર, કોંગ્રેસના નિલેશભાઈ કુંભાણીનું ફોર્મ રદ થયું છે, એ મામલે શું કહેશો?
નિલેશભાઈ કુંભાણી કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ નથી, લોકશાહીનો નાશ કરવા માટે લોકશાહીનું કતલ કરવામાં આવ્યું છે. જે સત્તા આ ચૂંટણી કમિશનરને નહીં હતી તે સત્તાનો દુરુપયોગ કર્યો છે. જો ઉમેદવાર ઉમેદવારી પત્રક ભરવા આવ્યો હોય અને એણે ઉમેદવારી પત્રક ભર્યું હોય અને ત્યારે ચૂંટણી કમિશનરને પૂછ્યું હોય કે આમાં કોઈ ત્રુટિ હોય તો દર્શાવો, અને અમને એમ કહેવામાં આવતું હોય કે દસ પંદર મિનિટ બેસી જાઓ પછી અમે તમને કહીએ, અને પછી એમ કહેવામાં આવતું હોય કે તમારું ફોર્મ મંજૂર કરીએ છીએ, અને પછી કોઈ એક ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે તેના ચૂંટણી એજન્ટ આવીને એમ કહેતા હોય કે આમાં આમનું સહીમાં વાંધો છે દરખાસ્ત કરનારાઓનો, ને એ ચારે ચાર જણ પોણો કલાક પહેલા એ જાહેરાત કરી દેતા હોય. તમારા મનમાં શું છે તે હું પોણો કલાક પહેલા કેવી રીતે કહી દઉં તમને? તમે જાણી જોઈને આખું આયોજન બધું અમારા ઉમેદવારને તમે ડિસ્ટર્બ કરવા માંગો છો. કોંગ્રેસથી કોંગ્રેસનો જે ઉમેદવાર છે તો જબરજસ્ત ફાઇટ આપે છે અને એની ખૂબ લોકચાહના પણ હતી. એક સિમ્પલ વ્યક્તિ તરીકે લોકોની વચ્ચે ચાલતો હતો અને લોકો એને ચાહતા હતા. તો ભારતીય જનતા પાર્ટીને પાંચ લાખ મત, ચારસો પાર, આ બધી વાતો કરી કરીને એમણે તો એમને સંખ્યાબળ વધારવા માટે અને લોકોની વચ્ચે ખોટો મહત્ મેસેજ આપવા માટે કે કોંગ્રેસ પાર્ટીનું પણ જે થયું છે તે લોકશાહી નથી. મતદાન કરાવીને તમે જીતી જવાના જ છો અને જીતવાના જ છો, તો પછી તમે શા માટે આવી રીતે તમે અધિકારીનો દુરુપયોગ કરો છો, તમારા અધિકારોને સત્તાનો દુરુપયોગ કરો છો? ને તમે આજે રદ થયું છે એમાં કોઈ પણ જગ્યાએ અમારા ઉમેદવારોને કે અમારી જે અમારા વકીલોએ જે આર્ગ્યુમેન્ટ કર્યા છે તેને કોઈ પણ જગ્યાએ લોકો ગ્રાહ્ય રાખ્યા નથી.
તો આ મામલે શું કહેશો, ન્યાય ન્યાય કેવી રીતે મેળવશો તમે?
ન્યાય મેળવવા માટે તો અમે જઈશું ને, હાઈકોર્ટ જઈશું. ન્યાય તો તમે જોયું જ છે. રાહુલ ગાંધીને સજા તમે બે વર્ષની કરી નાખો, જેને કોઈ સત્તા નથી તે બે વર્ષની સજા કરી નાખી. હાઈકોર્ટે પણ કરી નાખી, ભાઈ સુપ્રીમ કોર્ટમાં જીતી ગયા અને ના કહી દીધું.
હવે સુરતમાંથી કોંગ્રેસનું કોઈ ઉમેદવાર રહ્યું નથી, તો એ મામલે હવે શું કરશો, શું કહેશો?
અત્યારે ઉમેદવાર છે જ. જ્યાં સુધી હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ ના પાડે નહીં, ના નહીં પાડે ત્યાં સુધી તો અમે જીવંત છીએ જ ને.
પણ ચૂંટણી પંચ દ્વારા તો જાહેરાત કરવામાં આવી છે કે અમે ફોર્મ રદ કરીએ.
એ લોકો એના પછી પણ ઉપર છે ને ચૂંટણી પંચ, ગુજરાતનું ચૂંટણી પંચ છે, દિલ્હીમાં પણ છે. પણ ચૂંટણી પંચની બીજી પેરેલલ એક આપણે ન્યાયિક સંસ્થા છે, વિધાનસભા આપણે હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે, એમાં અમે જઈશું, અમારી વાત કરીશું અને અમને વિશ્વાસ છે કે અમારા અમારા જે મુદ્દાઓ છે, અમારી જે રજૂઆત છે તે ગ્રાહ્ય. કોઈ પણ વ્યક્તિ જ્યારે બે અમે અઢારમી તારીખનું ફોર્મ ભર્યું હોય અને તમે વીસમી તારીખે અગિયાર વાગે એની સ્ક્રુટિનીમાં તમે એમ કહો કે આ તમારું ઉમેદ, તમારા જે ટેકેદારો છે તે ફરી ગયા, એ ક્યાં સુધી વ્યાજબી? એ તમે ઉમેદવારને સામે લડવા માટે સક્ષમ નથી, નાસીપાસ થઈ ગયા છો, હારી ગયા છો, એટલે તમે આ હથકંડો અપનાવ્યો છે ને.
જી, આપણે જે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેઓ સાથે, બીજા પણ કોંગ્રેસના જે કાર્યકર્તા તેમજ સમર્થકો છે તેઓ સાથે વાત કરશું અને તેઓ પાસેથી જાણીએ કે તેઓ શું કહે છે. જી, આપણું નામ?
વિપુલ ઉદનાવાલા, કાર્યકારી પ્રમુખ, શહેર કોંગ્રેસ.
આ સમગ્ર મામલે નિલેશ કુંભાણીનું જે ફોર્મ રદ કરવામાં આવ્યું છે એ મામલે શું કહેશો?
આ એક લોકશાહીનું ખૂન છે. જે લોકશાહીનો પર્વ હોય છે, પોતાની વિચાર અને પોતાનો જે અધિકાર, પોતાની સરકાર બનાવવાનો, એ મત આપવા માટેનું એક હક એ છીનવી લેવામાં આવ્યો છે. જે સરકાર પોતાની બહુમતી અને શક્તિથી જે તાકાત બતાવે છે કે ચારસો પાર, પાંચ લાખ મતથી વધારે અમારી લીડ હશે, તો પછી આ બધી નાની નાની બાબતોને આગળ કરી પોતાના એડમિનિસ્ટ્રેશનોને પોતાના રમકડા બનાવી અને ચૂંટણી ફોર્મ રદ કરવું સક્ષમ રાજકીય પક્ષનું એ ખોટી લોકશાહીની એક ખોટી પ્રથા ઊભી કરવા માંગી રહ્યા છે. એનો અમને સખત વિરોધ છે.
જી, આપણે જે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ, સમર્થકો છે તેઓ સાથે વાત કરી અને તેઓમાં જે ચૂંટણી પંચ દ્વારા જે કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ કરવામાં આવેલું છે એ મામલે રોષ જોવા મળી રહ્યો છે, નારાજગી જોવા મળી રહી છે. તો તેઓ દ્વારા વધુ આગળ ન્યાયિક લડત આપવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, B T S news, Surat.